નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 બીજો મહિનો 2024, વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3000 રૂપિયાથી ઊંચો ભાવ 3300 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1670 રૂપિયાથી લઈને 1750 રૂપિયા, જીરું 5600 રૂપિયાથી 6325 રૂપિયા, રાયડો 880 રૂપિયાથી લઈને 970 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1010 રૂપિયાથી લઈને 1132 રૂપિયા, ચણા 960 રૂપિયાથી 1135 રૂપિયા, રચકાબીજ 3200 રૂપિયાથી 3550 રૂપિયા, મેથી 940 રૂપિયાથી લઈને 1250 રૂપિયા, અડદ 1350 રૂપિયાથી 1957 રૂપિયા, મગ 1630 રૂપિયાથી લઈને 2108 રૂપિયા, તુવેર 1910 રૂપિયાથી 2150 રૂપિયા, ધાણા 1150 રૂપિયાથી લઈને 1458 રૂપિયા, અજમો 1975 રૂપિયાથી 3136 રૂપિયા, સોયાબીન 840 રૂપિયાથી 870 રૂપિયા, જુવાર 740 રૂપિયાથી લઈને 870 રૂપિયા, લસણ 4850 રૂપિયાથી લઈને 7270 રૂપિયા, વરિયાળી 1501 રૂપિયાથી 1725 રૂપિયા, સૂકા મરચાં 1600 રૂપિયાથી લઈને 4000 રૂપિયા, તલકાળા 2830 રૂપિયાથી લઈને 3094 રૂપિયા, તલ સફેદ 2888 રૂપિયાથી 2940 રૂપિયા, ઘઉં ટુકડા 529 રૂપિયાથી 601 રૂપિયો, ઘઉં લોકવન 516 રૂપિયાથી 570 રૂપિયા, મગફળી ઝીણી 1110 રૂપિયાથી લઈને 1258 રૂપિયા, મગફળી 1105 રૂપિયાથી 1346 રૂપિયા, કપાસ 1160 રૂપિયાથી લઈને 1480 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના આવા કંઈક બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.